જય માતાજી મિત્રો, ફરી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો કેમ છો બધા, મજામાં? તો આજે ફરી વખત આપણે જ્યારે મોરારી બાપુના મુખે રામકથા સાંભળવા જ્યાં સણોસરા ત્યાં જઈએ છીએ આપણે. અને આજે મારી સાથે 25થી 30 જણા છે. જો કે આપણે બોલેરો લઈને જઈએ છીએ. તો તમે વિડીયોમાં રહેજો, તમને મજા આવશે. જો કે ઓલા વિડીયોમાં તમને પૂરતી માહિતી નહોતી મળી અને આજકાલે આપણે બધી સરળ ને સારી રીતે માહિતી આપવાની છે અને મોરારી બાપુના મુખે રામકથા પણ સાંભળવાની છે. તો કે આજે આપણે ટાઈમ લઈને અને સ્પેશિયલ રામકથા સાંભળવા જ જઈએ છીએ. તો વિડીયોમાં રહેજો, તમને મજા આવશે. તો હવે આપણે મળી સણોસરા જઈને. અને મારી ચેનલમાં તમે પહેલી વખત હોય તો પહેલાં સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી કરીને તમને આવા નવા વિડીયો મળતા રહે. અને આજે હું 20થી 25 જણાને જ્યારે એક સાથે રામકથા સાંભળવા જઈ રહ્યો છું અને કંઈક અલગ અલગ પ્રકારનું જોઈશું, કંઈક મેળો અલગ જોઈશું અને કેવી સુવિધા જ્યાં મહેમાનોની સુવિધા કેવી છે આપણે એ પણ જોઈશું. તો આપણે ત્યાં જઈએ છીએ. તો ફાઇનલી મિત્રો આપણે જ્યાં પહોંચી ગયા સપ્તાહ છે ત્યાં, જ્યારે ગાડી પણ આપણે પાર્કિંગ કરી મૂકી છે અત્યારે. તો જો કે ટ્રાફિક ન આવે એમ ગાડી પાર્કિંગ કરી છે. અને આજે આપણી સાથે છે જ્યારે રમેશ કાકા, એ પણ આવ્યા છે સપ્તાહ સાંભળવા. અને જ્યારે આપણી સાથે પરવીન, તો એ તો જ્યારે સપ્તાહનો જ્યારે મોરારી બાપુનો તો બહુ શોખીન, જો કે ઠેઠ રાજસ્થાન પણ એ જઈ આવ્યો તો સપ્તાહ સાંભળવા. તો આયા તો આવે જ. તો હાલો આપણે અંદર જઈ અને જોઈ ત્યાં કેવો માહોલ છે અત્યારે. અત્યારે તો સવાર સવારમાં જ્યારે પાર્કિંગ પણ તમે જોઈ શકો છો, જ્યારે ઘણું ખરું ભરાઈ ગયું છે. જ્યારે અત્યારે વાગી ગયા છે 9:30, તો કે હજી તો આવવાની શરૂઆત જ છે. તો હાલો આપણે જઈએ અંદર અને જોઈ સપ્તાહમાં જ્યાં જમાવટ તમે જોઈ શકો, સરસ મજાના એક ભોળાનાથના દર્શન.
राम आएंगे तो अंगना सज।
જ્યારે મિત્રો એક સાની સુવિધામાં લોકભારતી ગ્રામીણ વિદ્યાપીઠ ભાયાણી પરિવાર સણોસરા તરફથી એક સરસ મજાની સાની સુવિધા છે. તો અમે ચા પાણી પી લઈ, સવાર સવારમાં આવીએ. તો મિત્રો હું તમને એક સરસ મજાની જગ્યા લઈ આવ્યો છું જ્યાં રામકથા ચાલુ છે, ત્યાં કેવી કેવી સુવિધા છે અને કઈ રીતનું આયોજન છે. તો તમે જોઈ શકો છો આ પ્રકારની કંઈક સુવિધા છે. જ્યાં એક મસ્તીનો પંડાલ છે, ત્યાં જ્યારે આ ભાઈઓની સુવાની સુવિધા છે રાત્રિ રોકાણ માટે. તમે પણ જો રાત્રિ રોકાણ આવો છો તો તમારે કાર્યાલયમાંથી જ્યાં ખાટલાના નંબરના કૂપન જ્યાં તમારે કઢાવવાના રહેશે. તો અહીંયા એક સાથે 2000 ખાટલાની સુવિધા સાથે મસ્તીનું આયોજન છે. અને જ્યાં આ પંડાલ છે તે ભાઈઓનો છે અને પડખેનો જે પંડાલ છે તે બહેનો માટે રહેશે. 2000 ખાટલાની સુવિધા સાથે આ ડ્રોમ એક સરસ મજાનો તૈયાર કરવામાં આવ્યો છે. આવા સરસ મજાના મહેમાનોની સુવિધા અને સુવા માટે મિત્રો એક સાથે આવા 3 ડ્રોમ તૈયાર છે.
અરે મિત્રો, આજે સાતમો દિવસ છે જ્યારે રામકથાનો, તો હજી પણ 2 દિવસ બાકી છે. તો તમે અવશ્ય આવજો એક વખત જો આજુબાજુમાં હોય તો. જ્યારે આજ તો જ્યારે બાપુનો કથા મંડપ છે, આજે તો ફૂલ હાઉસફુલ છે. જ્યારે તમે જોયું જ હશે આ જ્યાં પબ્લિક જ્યાં મંડપની બહાર પણ સાંભળવા બેઠા છે અને હજી પણ પબ્લિક આવવાની શરૂઆત જ છે. તમે જોઈ શકો છો જ્યારે અત્યારે પબ્લિક હજી આવે જ છે. જોકે મંડપ તો અત્યારે થઈ ગયો છે ફૂલ. જ્યારે તમે જોઈ શકો છો તો બહાર પણ પબ્લિક ઘણું બધું સાંભળે છે. ત્યારે કેટલું પબ્લિક ચા પાણી માટે છે. અને જ્યારે પ્રભુ પ્રસાદ જ્યારે ભોજનાલય અત્યાર દિવસથી જ્યારે શરૂ કરવામાં આવી છે, તો આ સાઈડમાં કંઈક પ્રભુ પ્રસાદ છે, તો એ પણ અત્યારે શરૂ થઈ ગઈ છે. તો હજી 2 દિવસ બાકી છે, એક દિવસ અવશ્ય આવજો. જો કે આજ તો હું 25થી 30 જણાને જ્યારે બોલેરામાં રામકથા સાંભળવા લઈને આવ્યો છું, તો તમે પણ એક વખત અવશ્ય આવજો. ત્યારે મજા આવે એવું સુંદર મજાનું આયોજન છે. જ્યારે આપણે પહેલાં વિડીયોમાં પણ કીધું હતું. તો આપણે કંઈક જઈએ આગળ. સણોસરાથી તમને આવો છો તો તમને સણોસરાથી મોરારી બાપુની કથા સુધીની ત્યારે તમને ફ્રી સેવા જ્યારે મળી રહેશે. તો સણોસરાથી તમને કથા સાંભળવા આવો છો તો એક પણ રૂપિયો ટિકિટ દેવો પડતો નથી, અને જવા માટે પણ એક પણ રૂપિયો ટિકિટ દેવો પડતો નથી. જો કે સરસ મજાની વાહનની સુવિધા, ફ્રી સેવા શરૂઆત છે, તો અવશ્ય એક વખત પધારજો. તો હાલો આપણે પણ જઈએ જ્યારે કથાના પંડાલમાં કથા સાંભળવા. પબ્લિક જ્યારે આજે રેકોર્ડ બ્રેક પબ્લિક મિત્રો, ખાસ કરીને તમે જોઈ શકો છો ત્યારે પંડાલમાં એક પણ બેસવાની જગ્યા નથી રહી.
સવારે 9:15 વાગે ફરી ભગવત સંવાદ કરીશું. ભાવથી બોલો.
તો મિત્રો તમે જોઈ શકો છો કંઈક આ પ્રકારનું પેજ છે. જ્યારે અત્યારે સપ્તાહનું તો જ્યારે સમાપન થઈ ગયું છે, તો કે હવે કાલે સવારે શરૂ થાય 10 વાગે. તો અમે ઘડીક ખોટી થઈ ગયા હતા જો કે વિડીયો ઉતારવા. આ કંઈક વીઆઈપી જગ્યા છે, બહુ સરસ મજાના સોફા પણ અહીંયા મૂકેલા છે અને આ પ્રકારનું પેજ છે બહુ સરસ મજાનું. તો જ્યારે આપણે 5 થઈને વિડીયો ઉતારવા ઘડી ખોટી થઈ ગયા હતા 2-5 મિનિટ. બહુ સુંદર મજાનું પેજ બનાવેલું છે ને કંઈક આ પ્રકારનું છે, બહુ સરસ મજાનું. આપણી સાથે આજે જોવો તો સવારનો પરવીન જ છે, તો એ પણ જ્યારે પેજ જોવા અમે આવી ગયા હતા. તો આનથી આપણે હવે આગળ હાલવું ને,
હા.
તો હાલો મિત્રો આનથી હવે અમે આગળ હાલીએ છીએ. આ પ્રકારની કંઈક, અને આનથી તમે જોઈ શકો છો તો એક મસ્તીનો ડ્રમ. તો હાલો હવે આનથી આગળ હાલીએ. તો અહીંયા પણ કંઈક એક સેલ્ફી બસ. ત્યારે અમે ડીશ લઈ લીધી છે અને ઊભા રહી ગયા છે લાઈનમાં. તો આ પ્રકારનું કંઈક રસોડું છે.
જય સિયારામ,
જય સિયારામ, જય
જય સિયારામ.
સીતારામ, સીતારામ. તો મિત્રો અહીંયા પરવીનને અમારા રમેશ કાકા બી બેસી ગયા છે પ્રસાદી લેવા. તો હાલો આપણે તે પ્રભુ પ્રસાદી જ્યારે લઈ લઈ
બંધ કરવાનું કે છે.
તો હાલો પાછા પ્રસાદી લઈને પાછા મળીએ. એ પ્રસાદી લઈ લીધી છે. જ્યારે પ્રભુ પ્રસાદ લઈને જ્યારે આ સાઈડમાં આવી ગયા છે, તો હવે કંઈક અલગ જગ્યાએ જઈ અને કંઈક. તો તમે જોઈ શકો છો મિત્રો, જ્યારે બીજી પણ ગાડી અમારા ગામમાંથી 4-5 ગાડી આવી છે. તો કે આ તો ટુ વ્હીલર લઈને આવે છે, પણ અમારા ગામના ઘણા પણ લોકો આવી ગયા છે જ્યાં રામકથા સાંભળવા. ત્યારે તમે જોઈ શકો છો જ્યાં અમારા જ્યારે જમીન એમ નીકળી ગયા હતા જ્યાં સણોસરાવાળી બજારે, તો એ બજાર પણ બહુ લાંબી છે. જોકે એકાદ કિલોમીટર સુધી જ્યારે તમને વસ્તુ તે જે પણ ખરીદી કરવી હોય ઘર સામગ્રી માટે તમને મળી રહેશે. તો તમે પણ આવો તો ઓલિકોનની સાઈડથી, જ્યારે ડોંગરગઢ સાઈડથી આવો તો સણોસરાવાળી બજારમાં એક વખત અવશ્ય આવજો જ્યાં ખરીદી કરવા. તો ત્યાં પણ બહુ લાંબી બજાર છે. તો એક આ પ્રકારની બજાર છે સરસ મજાની. અને હવે અમે જઈએ છીએ પાછા મેળા તરફ. કથાની સાથે સાથે મેળાનું આયોજન પણ બહુ સુંદર રાખવામાં આવ્યું છે. જોકે અત્યારે તો મેળો અહીંયા પણ એક બ્રેક ડાન્સ છે અને પડખે તમે જુઓ તો એક સરસ મજાનો સગડો, જેની ટિકિટ પણ એક 50 રૂપિયા જ રાખવામાં આવી છે. જો તમે અહીંયા આવો છો તો મેળો કરવા આવો તો અવશ્ય રાતે આવજો, અને રામકથા સાંભળવા આવી હોય તો દિવસે. તો એક આ સરસ મજાનું કંઈક સગડો. લોકો માટે પણ એક રેલગાડી સરસ મજાની જ્યાં ઝીબ્રા ક્રોસિંગ કહેવામાં આવે છે. તો કે રાતનો નજારો કંઈક અહીંયા અદ્ભુત રહેશે. બાળકો મોટા સગડોળમાં બીતા હોય તો નાના પણ સગડોળ બાળકો માટે સુવિધા સરસ મજાની છે. ત્યારે સરસ મજાનો સાડીનો ટોલ પણ છે અને જ્યારે સેલ છે તો 120 રૂપિયા, 150 રૂપિયા. આ સાઈડમાં ડ્રેસ, પર્સ અને ઓલકોરની સાઈડમાં તમે જોઈ શકો તો એક સાડીની દુકાન, જ્યારે ટોલ. તો મેળાની સાથે સાથે બજાર પણ બહુ સુંદર છે ખરીદી કરવા માટે. આ પણ એક સરસ મજાની, અત્યારે તો ઠંડી ચાલી રહી છે તો કંઈક મોજા. સાડીનો એક સુપર સેલ 120 રૂપિયામાં તમને અહીંયા સાડી પણ મળી રહી છે. તો કંઈક આ પ્રકારનો સાડી સેલ છે. તો મિત્રો, જ્યારે અત્યારે રામકથાનો 7મો દિવસ જ્યારે પૂરો થઈ ગયો છે તો 2 દિવસ બાકી છે. તો તમારે આવવું હોય તો અવશ્ય 2 દિવસમાં જ્યારે આવી જવું. તો 7 તારીખે પૂર્ણાવતી છે મિત્રો, અને આજે રામકથાનો જ્યારે 7મો દિવસ પૂર્ણ. તો હાલો આપણે અહીંથી જઈએ હવે ગાડી બાજુ.
હર હર શંભુ શંભુ.
ઘણા પણ બાળકો જે આ ભોળાનાથનું વેશ ધારણ કરીને બેઠા છે. તો હાલો આપણે જોઈએ. તો તમે જોઈ શકો છો આ કંઈક નાના અમથા જ્યાં ભોળાનાથ મહાદેવ. ટ્રાફિકની તો તમે વાત જ પૂછો માં. તો અત્યારે અમે જઈ રહ્યા છીએ હવે ઘરે. તો વિડીયો તમને કેવો લાગ્યો? તો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હાલો મળી આવા નવા નવા વિડીયો સાથે.